આ બોલો છો ને તા? ચપર ચપર નહીં બોલ, ચપર ચપર નહીં બોલતી.
મન મને બોલતા નહીં આવડતું મિત્રો. અને આ એવું કે છે કે
જીબડો તો આવડો છે, બોલતા નહીં આવડતું છે.
તમાકુ રોપાઈ ગઈ છે આપણે, હવે જવાનું છે ઘેર.
હા હા,
અને આ એમ કે છે કે તને બોલતા નહીં આવડતું. તો પહેલા તો મારે બોલતા શીખવું પડશે અને પછી જવું છે ગરબા રમવા.
હા હા, હા, બરાબર બરાબર.
નવરાત્રી આવે છે ને એટલે
ગરબા રમવાના છે દોસ્તો. શું ચાયડોમ, કેમ કે ચાયડોમ તમાકુ રોપવાની છે. નવરાત્રી વખતે જ કદાચ ચાયડોમ તમાકુની રોપવાનો ટાઈમ આવશે, એટલે ચાયડોમ તમાકુ રોપવાની દાડે અને રાતે પછી ગરબા રમવાનું, એવું બધું છે.
રોપવાની છે તારે. અને પછી ગરબા ગાવા. ઘણા બધા તમાકુ રોપવા
એટલે જાતે જાતે લઠ્ઠા લેવાના છે આપણે. એના ચા ખેંચી નાખ્યા છે અને એક બાજુ તો પલમિયા ખેંચી લાવે, એટલે મિત્રો બતાવીશું પલમિયા કોને કે અને જેહલીના ચા કોને કે. એ નજીકના છે એમને તો ખબર હશે, પણ જેમને તમાકુ જે બાજુ જે વિસ્તારમાં નહીં થતી એ બાજુ તો તમાકુનું આ રોપણી કેવી રીત થાય અને કેવી રીતે રોપવાનું શું શું કરવાનું એ બધું કશું ખબર હોય ના ને.
નહીં થતી.
એટલે બધા મિત્રોની કોમેન્ટો આવતી કે તમાકુ રોપો ને તાના વિડીયો બનાવજો. જેહલી બેહલી ખેંચીને બધા પોણી બોણી ઘેર લેવા ગયા હતા, પોણી બોણી ખાવાનું બાવાનું લઈ લીધું છે. હવે તમાકુ રોપવાની છે અને બાફ મારે છે બરાબર, ગરમી બહુ છે, તાપય ઘણો છે. એ તો કોઈ મોના હોય નહીં મળતું, કેમ કે આજે વરસાદ પહોંચી ગયો જોરદાર, બધા લોકો રોપવામાં જ ફરી વળ્યા, એટલે કોઈ કોઈ માણસ મળે ના આજે, બધા પોતપોતાનું રોપતા હોય.
બધો
એટલે જાતે જ લઠ્ઠા લેવાના છે આપણે, એવું છે.
રોપાઈ જશે મોડા મોડા સુધી રોપી દઈશ.
હે છે કારેલો
કારેલા
કઈ ભારેલો?
કયો ભારેલા આઈ વારમાં વારમાં
મેં કઈ નહીં ભારે. કારેલીનું ફૂલ દેખાય રહ્યું છું, કારેલીનું ફૂલ
બે કારેલો તો લે પણ
કયા કર મય થાચી ગયા પણ નહીં એનો વાત કાલે બાલાઈશું હો. થાચી ગયા હવે અત્યારે નહીં એનો કશું, કાલે બાલે હવે.
પેલો કૂતરો હો તમાકુ રોપાયેલો જો. ટાઈમ પૂરો થઈ જાય ને તો ઘેર નાખી.
એ તો મોનવાની હંગાત ફરજ કૂતરો હોવ ક્ષેત્રો બાદો ભાગ્ય હારો
તો આ બાટલા લેવા લાગ્યા હોય તો જો પાણી પીવાનું થાય છે ને ત્યાં લાવજો બોટલ લાવજો.
લઈ લે ને. હવે મૈચો મન વજન
અને આ ત્રણ ત્રણ બોટલ મને લાવી દીધા.
તઈને બોટલો ન થઈને 500 ગ્રામ વજન નહીં.
વજનનો સવાલ નહીં, પકડતા આવડવું જોઈએ ને. કેમ કેમ પકડવાના?
જબલું અનેલું કઈ જોઈએ, જબલું નહોતું અને
હે જબલું તો તમે મારી દારૂ ભરીને બગાડી કાઢ્યું ને, એવું થયું.
જો આ ખેતર કદાચ હવે કાલે જ રોપશે,
આ હેડાતું નહીં ખેતરમાં રોપવાનું છે, કાલે રોપશે. પેલ બાજુ રોપવાનું ચાલુ થઈ ગયું,
નક્કી નહીં. આ તો 6 7 8 દાઢીઓ લઈને આવી જાય તો અવડે નવડે રોપાઈ જાય.
પેલ બાજુ રોપે છે એટલે નહીં આવે કાલે.
કઈ બાજુ
પેલા બીજા ક્ષેત્રમાં રોપે છે.
પછી કાલે રોપશે. અને હવે તો વરસાદ ગાજે છે એટલે કદાચ હોજે વરસાદ પડે ખરો. હા,
આ તો મેં એક ઝરમર ઝરમર આવવાનું
વરસાદ પડે ખરો, ગાજે છે બરાબર.
તે પડવાનો જ નહીં,
વરસાદ પડે થોડુંક નોર્મલ ઝાપટું પડી જાય તો તારું રોપ્યું છે ને એને રાગ આવી જાય, અને જો વધારે કડા ઝૂડ પડે ને તારું પેલું બધું અવરું ફરી જાય એવું કમ.
પણ બરોબર આવવાનો છે.
બે હાથમાં લાડવો છે, હવે જે થાય ખરું.
વધારે વરત આવે ને, હે વધારે વરત આવે તો હવે છોડવા વેનવા આવવું પડે આપણે.
હું ખાલી વેની લેવાના નહીં
અને વરસાદ ગાજે છે.
એવું છે.
જો હજુ મીડિયમ ઝાપટું પડે ને તો વધુ ના આવે, ને જો કડા જોડ વરસાદ પડે ને તો તાર રોપ્યું છે ને એવો અવરું ફરી જાય. એટલે કારેલું જોજો,
કારેલું જો હજુ પાકું થઈ ગયું.
લાજુ ચાને ને પાકું ચાન થયું. એટલે
અહીં નીચે હતું ને એટલે આપણે જોયું એમ નહીં, નીચે હતું એટલે તો રહેવા દેવાનું.
હે રહ્યા દે, રહ્યા દે,
આ પેલું લાગ્યું છે.
મસ્ત લાગે છે કારેલું. અને આ મેઠો લેબડો તો લે, આવું તો લે, તો લે.
પોણો થોડો લાવ, થોડો હાર બનાવવાની.
દાળ છે, કઢી છે, જે બનાવવું.
હાર જ બનાવવાની છે.
હે
હું તો શું છે પંચેડું છે.
જોજે, કશું હોય ના.
બસ રોજી આવવાનો, રોજી પોણો થોડો થોડો તોડવાનો.
તમાકુ તો રોપી છે, પણ હજુ તો છોડવાય દેખાતા નહીં આવડે રોપી, પણ બધું ચોટી ગયું તાપના લીધે. અરે ગો તો મસ્ત ફૂટી ગયું. આ થઈ જવાનો ને
આ પોણી જવાનું થઈ ગયું.
કમરો થયો, પોનીન પોનીન કમરો થયો, બતાડું તમને.
આનો ફોટો પાડો.
ઓવે છે ને સગનતા કે ફોટો પાડો, પણ પીલિયો થયો, પીલિયો.
હા, ફોટો પાડવાનો.
અલા આ એવું થઈ ગયું, પેલા ખેતરમાં એવું પીરું પીરું થઈ ગયું પોની.
પોણી
એવું આવે ને, આપણે ડીપી નાખેલું ખરું ને,
હે હા હા,
હા, એના લીધે એવું થાય.
એવું. પણ પેલા કઈ ખાતર નાખ્યું હજુ નહીં નાખ્યું એને તો કશું.
એટલે ખાતર પેલું સોન્યું બોન્યું બધું હોય ને.
હા હા હા, એટલે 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 જબરો ભારત માતાનો નકશો થયો એવું બન્યું છે ને. આ
હા
ભારતનો ઉપર નકશાની અંદર છેક ઉપર હોય છે એવું જો નહીં.
હા, વરસાદ આવવાનો ને એટલે જંપાઈ જશે સુરત દાદા. ખાલી ખેતરમાં તમાકુ દેખાતી નહીં કઈ ખેતરમાં. જો અહીં રોપ્યું છે, આપણે રોપ્યું છે, પણ કશું દેખાતું નહીં.
બે ક્ષેત્રમાં તમાકુ રોપી છે ઓમે ને ઓમે, બે ક્ષેત્રમાં તમાકુ રોપી છે ઓમે ને ઓમે, પણ એક ક્ષેત્રમાં દેખાતી નહીં કે જો રોપી હોય એમ. ચોટી ગયા છોડવા તો.
તમાકુ રોપવાની છે ને ખેતરમાં આવી ગયા છે ને તમે શું કરો છો? ગરમી લાગે છે?
ગરમી તો લાગે જ ને બાપા, ગરમી તો તોડી નાખે એવી ગરમી છે.
ટાઈમ થયા છે ને તો બધી રોપવાના ઠેકાણા નહીં. હવે આપણે રોપવાનું કામ લઈ લઈએ છે. હવે રોપી દઈએ હેડો.
હવે ચાલુ કરીએ રોપવાનું.
આગળ હવે એમ કહેશે છે દાદા રોપવાના ખેતરમાં આવી ગયા છે ને હવે તાપ લાગે ને કે આગળ કે
અમને આવતો તો બાપા.
શું થયું?
હેડો, રોપવું નહીં.
રોપીએ પણ આ તાપ તો જો, આ બધો તાપ છોડવા જોજો. શું થાય? આ લબડી જો, આ છોડજો, આવી રીતે થઈ જાય છે. આ છોડે છે એટલે લબડી જાય, બાકી તાપના તો હોત ને તો જો રોપ્યું ના હોય એવું જ થઈ જાય, દેખાય જ નહીં કઈ છોડ. એટલે આપણે થોડી વાર એને રોપીએ.
દેખાતી નહીં પણ.
તાપ જ કેવો પડ્યો, દેખાતું હોય છોડ.
જો દરું બધું ઉપાડી લીધું. વચ્ચે એક હંગાત રોપણ ચાલતું હતું. પેલા સોરા પાછળ આવે છે ને જે ગાડી શીખે.
તો ચાલો દોસ્તો, હવે આજનો દિવસ આ રીતનો રહ્યો. તમાકુ રોપી રોપીને આજ તો ઓટો ઓટો આવી ગયા છે, એટલે વિડીયો પણ આજનો પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
મળીએ ફરી આવા નવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.
જય માતાજી. તો ફાઇનલી મિત્રો, આપણે તમાકુ રોપી ગઈ છે અને હવે જવાનું છે ઘેર. અને આજે તો થાક એટલો બધો લાગ્યો છે ને કે ના પૂછી વાત. અને ઘેર જઈશું ને તો ઘેર તો આખા ગામનું કોમ બાકી છે, જેમ કે થઈ ગયા છે 4, 4:30 થયા છે. એટલે ઘેર જઈને તો પહેલાં તો ચા મૂકશું,
ચા મૂકશું, થોડીક ચા પીશું, પછી અને પછી ઘરનું કામ છે ભાઈ.
પછી ખાવા બનાવવાનું છે. અને તુષારભાઈ આવેલા જોવા ખેતરમાં,
હો, તુષારભાઈ હોમાં આવતેલા પણ પાછા નહીં ગયા.
ફોન લઈને આવેલા પાછા તો.